જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તુલસી રોપતી વખતે કઈ વિધિ કરવી, તુલસી માતાનું પૂજન કેવી રીતે કરવું, કયા મંત્રનો જપ કરવો અને તુલસી વ્રતની સુંદર કથા સાંભળશું. આ કથા એકાદશીના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહે છે. તો મિત્રો, આજે એકાદશીના શુભ દિવસે આ વિડીયોમાં તુલસી વ્રતની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો તુલસી માતાની જય. દેવર્ષિ નારદ ભગવાન શંકરને પ્રશ્ન પૂછે છે કે તુલસીને રોપતી વખતે શું વિધિ કરવી અને તેનું પૂજન કેવી રીતે કરવું તે કહેવાની કૃપા કરો. ત્યારે શિવજી કહે છે કે સુદ પક્ષમાં સારું નક્ષત્ર, સારો વાર, સારું ચોઘડિયું જોઈને તુલસી રોપવા, જેથી કરીને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તુલસી ક્યારો ઘરના આંગણામાં કે ઘરની સામેના ઉદ્યાનમાં પવિત્ર સ્થળે કરવો. સૌપ્રથમ તુલસીના મૂળમાં ક્યારો કરીને વેદિકા કરવી. પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન વિધિથી પરવારી પવિત્રપણે 108 વખત ગાયત્રી મંત્રના જપ કરવા. તુલસી પૂજન કરતી વખતે પૂર્વ તરફ અથવા તો ઉત્તર તરફ મુખ રાખીને બેસવું. સામાન્ય રીતે પૂજા કરતી વખતે પૂર્વાભિમુખ કે ઉત્તરાભિમુખ બેસવું તેવું શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે. ત્યાર પછી તુલસી દેવીનું ધ્યાન ધરવું, પ્રાર્થના કરી ભગવતી તુલસી દેવીનું આવાહન કરવું, મંત્ર સહિત દેવીને આસન, અધર્ય, આચમન વગેરે અર્પણ કરવું. તુલસી દેવીને તીર્થજળથી સ્નાન કરાવવું, રેશમી વસ્ત્ર અર્પણ કરવા અને ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, દક્ષિણા વગેરે અર્પણ કરવા. આ પૂજન પ્રાતઃકાળે, મધ્યાહન સમયે અને સાયંકાળે પવિત્ર થઈને કરવું. ત્યાર પછી તુલસીના છોડની પ્રદક્ષિણા કરવી. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે તુલસી દેવીની પ્રદક્ષિણાનું ફળ ખૂબ જ વધારે છે. 50 પ્રદક્ષિણા અને નમસ્કાર કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. 100 પ્રદક્ષિણા કરવાથી વિજય પ્રાપ્ત થાય છે. 1000 પ્રદક્ષિણા કરવાથી વિદ્યા પ્રાપ્ત થાય છે. 10,000 પ્રદક્ષિણા કરવાથી સંપત્તિ મળે છે અને 1,00,000 પ્રદક્ષિણા અને નમસ્કાર કરવાથી સર્વે પ્રકારની રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. વ્રતકર્તાની સર્વે મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. આ લોકમાં સર્વે પ્રકારના સુખ ભોગવી અંતે શિવલોકને પામે છે. ઉત્થાપન વિધિ વખતે ભગવાન વિષ્ણુ અને તુલસી દેવીની મૂર્તિ તૈયાર કરાવવી અથવા સિંહાસનમાં ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી અને તુલસી દેવીની સ્થાપના કરવી. ષોડશોપચાર વિધિથી તુલસી દેવીનું અર્ચન પૂજન કરવું. રાત્રિ દરમિયાન જાગરણ કરવું. વેદ મંત્રના પાઠ કરવા. પૌરાણિક કથાનું શ્રવણ કે પઠન કરવું. વાજિંત્ર સહિત કીર્તન, નૃત્ય અને ગીતો દ્વારા ઉત્સવ કરવો. પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈ વિધિપૂર્વક હોમ કરવો. વિષ્ણુના મંત્રોચ્ચાર દ્વારા ધૃતયુક્ત તલની 108 આહુતિઓ આપવી. બ્રાહ્મણને દાન દક્ષિણા આપી પ્રસન્ન કરવા.
આ તુલસી વ્રત જે કરે છે તેને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું અથવા તો 100 વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ ફળ ગોપનીય અને રહસ્યમય છે. હે તુલસી દેવી, પૂર્વે દેવોએ આપને ઉત્પન્ન કર્યા છે અને ઋષિમુનિઓએ આપનું પૂજન અર્ચન કર્યું છે. આપ તો અમૃત જન્મા છો અને ભગવાન વિષ્ણુને સદૈવ પ્રિય છો. આ પ્રકારે પ્રાર્થના કરી તુલસીપત્ર એકત્ર કરી ભગવાન વિષ્ણુને ચડાવવા. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તુલસી વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ સંપન્ન થાય છે. તે સંસારમાં જલ કમલવત રહી શકે છે અને તેના સર્વે પાપ નષ્ટ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં કારતક સુદ અગિયારસ દેવ ઉઠી એકાદશી તરીકે પ્રસિદ્ધ છે. જે પ્રકારે પુત્રીના લગ્ન ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે, તેવા જ ઉત્સાહ અને ઉલ્લાસથી ભગવાન વિષ્ણુ સાથે તુલસી વિવાહ થાય છે. કેટલાક સ્થળે તુલસી વિવાહનો પ્રસંગ લગ્ન પ્રસંગની જેમ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ શુભ દિવસથી શુભ પ્રસંગો ઉકેલવામાં આવે છે. સંધ્યા સમયે તુલસી ક્યારા પાસે બેસી ભગવાન વિષ્ણુ તથા તુલસીનું પૂજન કરવાનો મહિમા ખૂબ જ મોટો છે. તો મિત્રો, આ હતું તુલસી રોપતી વખતે કઈ વિધિ કરવી તથા તુલસી માતાનું પૂજન કેવી રીતે કરવું. હવે સાંભળશું તુલસી દેવીના પ્રાદુર્ભાવની કથા. ભગવતી તુલસીએ રાજકન્યા તરીકે જન્મ લીધો હતો, પરંતુ પૂર્વજન્મના જ્ઞાનને લીધે મૃત્યુલોકના ક્ષણિક સુખો પાછળ દોટ મૂકવાને બદલે બદ્રીવનમાં જઈ કઠિન તપ કર્યું. તેમને પૂર્વ નિર્મિત વરદાન પ્રમાણે ભગવાન નારાયણ પતિ સ્વરૂપે પ્રાપ્ત થયા હતા, પરંતુ ભગવાનની લીલા મુજબ ભગવાન નારાયણનો જ શાપ પામીને તે ભારત વર્ષમાં તુલસી છોડ રૂપે રહીને ભગવાન વિષ્ણુના અધિક પ્રિય બન્યા અને ભારતીય સંસ્કૃતિના પ્રતીક બની ઘર ઘરની પૂજાના અધિષ્ઠાત્રી બન્યા. તેની કથા આ પ્રમાણે છે કે ધર્મ ધુરંધર મહારાજા ધર્મધ્વજની રાણીનું નામ માધવી હતું. માધવી ધર્મધ્વજ સાથે આનંદ પ્રમોદથી જીવન વ્યતીત કરતી હતી. રાજા રાણી બંને ગંધન માદત વિશે દેદીપ્યમાન ઉદ્યાનમાં મહેલમાં નિવાસ કરતા હતા. માધવીનું પ્રેમસભર હૈયું ઝરણા જેવું હતું. સમય જતાં તે સગર્ભા બની. માધવીએ કાર્તિક માસની પૂર્ણિમાએ જેનું દેવાંશી રૂપ છે એવી કન્યાને જન્મ આપ્યો. આ કમનીય કન્યાનું મુખ શરદ પૂર્ણિમાના ચંદ્ર સમાન હતું. એના દેહની ક્રાંતિ શ્યામ હતી. પોતાની ક્રાંતિ પીળા ચંપાના ફૂલ જેવી હતી. સમાજના સ્ત્રી પુરુષો આ કન્યાને જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. તેમને થયું કે આ કન્યાની તુલના કોની સાથે કરવી? કોઈની સાથે તુલના થઈ શકે નહીં. તેથી વિદ્વાનોએ તેનું નામ તુલસી રાખ્યું. પૌરાણિક કથા અનુસાર તુલસી કઠિન તપસ્યા કાજે બદ્રીવનમાં ગઈ. અહીં તેણે વર્ષો સુધી ઘોર તપ કર્યું. હજારો વર્ષો સુધી માત્ર જળ અને ફળ પર દેહ ટકાવી રાખ્યો. ત્યાર પછી પાંદડા પર અને ત્યારબાદ માત્ર વાયુ પર જ જીવન પસાર કર્યું. આવી કઠોર તપસ્યાને લીધે તુલસીનું શરીર અતિકૃત ક્ષીણ બની ગયું.
તુલસીની તપસ્યાથી પ્રભાવિત થઈને બ્રહ્માજી વરદાન આપવા માટે બદ્રિકાશ્રમ પધાર્યા. તુલસી પર અતિ પ્રસન્ન થઈને કહ્યું કે હે તુલસી, હું જાણું છું કે તારા મનમાં એક વાત નિશ્ચિત છે કે ભગવાન નારાયણ તારા સ્વામી છે. તું ભગવાન શ્રીહરિની ભક્તિ કરવા કે દાસી બનવા અથવા તો અજર અમર બનવા ઈચ્છતી હો તો કહે. તુલસીએ નતમસ્તકે ચતુરાનનને કહ્યું, પિતામહ, પૂર્વજન્મમાં હું તુલસી નામે ગોપી હતી. મને ભગવાન શ્રી કૃષ્ણની પ્રિયા, અનુચરી, અર્ધાંગિની, પ્રેયસી, સખી વગેરે બનવાનું સદભાગ્ય સાંપડ્યું હતું. આ પ્રકારના સુખથી હું તૃપ્ત બની હતી. ત્યાં એક દિવસ ભગવતી રાધાએ રાસમંડળીમાં આવીને મને અભિશાપ આપ્યો કે હે તુલસી, તું માનવ યોનિમાં જન્મ પામ. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે દેવી, તું ભારત વર્ષમાં રહીને કામ કર. તને બ્રહ્માજી વરદાન દેશે, જેથી તું ચતુર્ભુજ ભગવાન શ્રી વિષ્ણુનું પતિરૂપે સાનિધ્ય પ્રાપ્ત કરી શકીશ. ત્યાર પછી હું ભૂમંડળ પર પ્રાદુર્ભાવ પામી. હવે હું ભગવાન નારાયણને પતિરૂપે પ્રાપ્ત કરવા વરદાન માંગુ છું. તુલસી, તું સાંભળ, ભગવાન શ્રી કૃષ્ણના અંગમાંથી પ્રગટ થયેલા સુદામા નામનો ગોપ રાધાના અભિશાપથી ભારત વર્ષમાં ઉત્પન્ન થયેલ છે. એ શંખચૂડના નામથી સુપ્રસિદ્ધ છે. એની હરીફાઈ કરે તેવો કોઈ નથી. આ સુદામા નામનો ગોપ અત્યારે સમુદ્રને વિશે વિરાજમાન છે. તે ભગવાન શ્રી કૃષ્ણનો અંશ હોવાથી તેને પૂર્વજન્મનું દરેક વૃત્તાંત યાદ છે. તું પણ પૂર્વજન્મની બધી જ વાતોથી વાકેફ છે. આ જન્મમાં તે શ્રી કૃષ્ણનો અંશ તારો પતિ થશે. ત્યાર પછી શાંત સ્વરૂપે ભગવાન નારાયણ તને પતિ સ્વરૂપે પ્રાપ્ત થશે. લીલાવશ તે નારાયણ જ તને શાપ દેશે. તેથી પોતાની કળાથી તે ભારત વર્ષમાં વૃક્ષ બનીને તારે રહેવું પડશે અને સમગ્ર વિશ્વને પવિત્ર કરવાની યોગ્યતા તને મળશે. ભગવાન વિષ્ણુ તને પ્રાણથી અધિક પ્રિય માનશે. તારા વિના પૂજા અધૂરી ગણાશે. વૃંદાવનમાં વૃક્ષરૂપે રહેતા લોકો તને વૃંદાવનીથી સંબોધશે. તારા પાનથી ગોપી અને ગોપો ભગવાન માધવની પૂજા કરશે. તું મારા વરદાનને લીધે વૃક્ષોની અધિષ્ઠાત્રી દેવી બનીને ગોપરૂપે વિરાજમાન એવા ભગવાન શ્રી કૃષ્ણની સાથે સ્વેચ્છાપૂર્વક આનંદમાં દિવસો નિર્ગમન કરીશ. હે પિતામહ, મારી ઈચ્છા ચતુર્ભુજ વિષ્ણુને પામવા કરતાં બે ભુજાવાળા ભગવાન શ્રી કૃષ્ણને પામવાની વિશેષ છે. એ જ અતિ દુર્લભ ગોવિંદ મને મળે એવી મારા પર કૃપા કરો અને મને રાધાજીના ભયથી મુક્ત કરો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે દેવી તુલસી, હું તારા માટે ભગવતી રાધિકાજીના ષોડશાક્ષર મંત્રનો ઉપદેશ આપું છું. આ મંત્રને તું અંતઃકરણપૂર્વક ધારણ કર. આથી તું ભગવતી રાધિકાજીને પ્રાણ સમાન પ્રિય બનશે.
ભગવાન ગોવિંદ માટે તું રાધા જેવી જ હૃદયેશ્વરી એટલે કે પ્રેયસી બનીશ. આ પ્રમાણે ચતુરાનંદ બ્રહ્માએ સતી તુલસીને ભગવતી રાધાનો સોળસાક્ષર દર્શાવ્યો અને સ્તોત્ર, કવચ, પૂજાની સંપૂર્ણ વિધિ, અનુષ્ઠાન વિધિ, અર્ચન પૂજન વગેરે વિશે જાણકારી આપી. તુલસીએ બ્રહ્માના આદેશ અનુસાર રાધિકાજીની ઉપાસના કરી અને એમની અસીમ કૃપાથી ભગવતી તુલસી રાધાજીની સમાન જ સિદ્ધ થઈ. સોળસાક્ષર મંત્રના પ્રભાવને લીધે બ્રહ્માએ વચન આપ્યું હતું તેવું જ ફળ પ્રાપ્ત થયું. આ રીતે ભગવતી તુલસી વિશ્વવંદનીય બની રહી. નારાયણ મળવાથી ભગવાન વિષ્ણુ સાથે તુલસી એકરૂપ થઈ ગઈ અને ભારતભરમાં એક દેવી વૃક્ષ તરીકે પૂજાવા લાગી. ભારતીય સંસ્કૃતિના પ્રતીક તરીકે દરેક ઘેરે આપણે તુલસી ક્યારો નિહાળીએ છીએ. એ જ દર્શાવે છે કે ભગવતી તુલસીનો મહિમા અને ઐશ્વર્ય ખરેખર અપરંપાર છે. સતી તુલસીના પતિ શંખચૂડ દૈત્યનો વધ કરવા માટે અને સતીના સતીત્વનો ભંગ કરવા માટે ભગવાન વિષ્ણુને શંખચૂડનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું હતું. તુલસી યૌવનકાળ બદ્રિકાશ્રમમાં વ્યતીત કરી રહી હતી. એ અરસામાં મહાયોગી શંખચૂડે મુનિવર્ય જૈગીષ્વ્ય પાસેથી શ્રી કૃષ્ણ શરણમ મમ એ મંત્ર મેળવ્યો અને યાત્રાધામ પુષ્કરમાં જઈ ઉગ્ર તપસ્યા કરી. બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું ત્યારે શંખચૂડે માંગ્યું કે દેવો મને જીતી ન શકે. બ્રહ્માએ તથાસ્તુ કહી વિજય પ્રાપ્ત કરી શકાય એવું દિવ્ય શ્રીકૃષ્ણ કવચ આપ્યું અને એવો આદેશ કર્યો કે તુલસી સાથે લગ્ન કરી સુખી થા. બ્રહ્માએ તુલસીને કહ્યું કે તુલસી, તું મહાન સતી થઈ તારા સૌભાગ્યને શોભાવીશ. જ્યારે શંખચૂડનો દેહ વિલય થશે ત્યારે તે પણ ગોલોકમાં જશે અને તું પણ ભગવાન શ્રીકૃષ્ણને પામીશ. એક દિવસ એક બ્રાહ્મણે આવીને શંખચૂડ પાસે ભિક્ષાની માંગણી કરી. શંખચૂડે કહ્યું કે હે ભૂદેવ, તું જે માંગીશ તે આપીશ. આ બ્રાહ્મણે શ્રી કૃષ્ણનું અતિ શ્રેષ્ઠ કવચ માંગી લીધું. ભગવાન વિષ્ણુ જ બ્રાહ્મણ સ્વરૂપે આવ્યા હતા. શંખચૂડ દૈત્યનો વધ કરવા માટે કપટ નીતિ આચરવી અનિવાર્ય હતી. કવચ લઈ શંખચૂડનું રૂપ ધારણ કરી સતી તુલસી પાસે ગયા. સતી તુલસીએ કવચ જોયું તેની શંકા ન ઉપજી અને પોતાના પતિ જ શંકરને યુદ્ધમાં હરાવીને આવ્યા છે એમ સમજી હર્ષ આવેશમાં શંખચૂડ સ્વરૂપ વિષ્ણુના ચરણ ધોયા, નમન કર્યું અને સાથે બેઠા. એકાએક સતી તુલસીને ખ્યાલ આવી ગયો કે આ મારા પતિ નથી. ક્રોધાયમાન થઈ તુલસીએ કહ્યું, હું મારા સતીત્વના પ્રભાવે સમજી ગઈ છું કે તું કોઈ માયાવી પુરુષ છે, મારો પતિ નથી. તારા આમ તુલસી વાક્ય પૂરું કરે ત્યારે પહેલાં તો ભગવાન વિષ્ણુએ પોતાનું અસલ રૂપ ધારણ કર્યું. ભગવાન વિષ્ણુએ આવું કપટ કર્યું એ વિચાર માત્રથી તુલસીને મૂર્છા આવી ગઈ. જ્યારે તુલસી ભાનમાં આવ્યા ત્યારે તેમણે વિષ્ણુને શાપ આપ્યો કે મારા પતિનું મૃત્યુ નિપજાવવા તમે આ પાપ કર્યું છે. તમારું હૃદય પાષાણ એટલે કે પથ્થરનું થઈ જાઓ. ભગવાન વિષ્ણુએ ધીર ગંભીર ભાવે કહ્યું, તે મારા માટે ભારતખંડમાં તપ કર્યું હતું અને તારા તપનું ફળ આપવા માટે અન્ય કોઈ ઉપાય ન હતો. શંખચૂડ પણ મારા ભક્ત મિત્ર સુદામાનો જ પરમ અંશ હતો.
તારું સતીત્વ મારા હાથે હમણાં ભંગ થયું એ જ વખતે શંકરના ત્રિશૂળથી શંખચૂડ તો દેહ ત્યજી ગોલોકમાં ગયો છે. હવે તારો આ દેહ છોડી દિવ્ય દેહ ધારણ કરીને તું લક્ષ્મી જેવી થા. તારું ત્યજેલું શરીર ગંડકી નામે પવિત્ર નદી રૂપ થઈ ભરતખંડમાં મનુષ્યને પુણ્ય આપનાર થશે. તારા કેશ સમુદાયમાંથી તુલસીનો છોડ થશે અને દેવપૂજન માટે ત્રણેય લોકમાં બીજા પુષ્પો પાંદડીઓ કરતાં એ તુલસી વધુ પવિત્ર ગણાશે. હજારો અમૃતના ઘડા આપવાથી મને જે સંતોષ થયા તેના કરતાં તુલસીના એક જ પાંદડાથી મને અનેક ગણો હર્ષ થશે. તારો શાપ પણ મિથ્યા નહીં જાય. એ તીર્થક્ષેત્રમાં પર્વતમાંથી અનેક નાની નાની શિલાઓ થશે, જે શાલિગ્રામના નામથી ઓળખાશે અને એમાં મારું સ્વરૂપ વિદ્યમાન હશે, જેની પૂજા ભક્તજનો ભાવપૂર્વક કરશે, પરંતુ તુલસીનું પાન એ શાલિગ્રામ પર ચડાવશે તો જ તેમને ભક્તિનું ફળ પ્રાપ્ત થશે. તુલસીની આંખમાં આનંદના અશ્રુ છલકાઈ ગયા અને આવી રીતે નારાયણ મળવાથી ભગવાન વિષ્ણુ સાથે તુલસી એકરૂપ થઈ ગઈ. આથી જ આપણી ભારતીય સંસ્કૃતિમાં તુલસી સાથે શાલિગ્રામની પૂજા કરવાનો મહિમા છે. કહેવાય છે કે જેમના ઘરે તુલસીનો છોડ હોય છે, જ્યાં સ્ત્રી નિત્ય તુલસીને જળ અર્પણ કરે છે, તુલસી ક્યારે ઘીનો દીવો કરે છે, શાલિગ્રામની પૂજા કરે છે, શાલિગ્રામને તુલસી દળ અર્પણ કરે છે, તેના ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મી નિવાસ કરે છે. તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નથી આવતી. તેના ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા રહે છે. તેનું ઘર સુખ સંપત્તિથી છલકાતું રહે છે. તો મિત્રો, આ હતું તુલસી રોપતી વખતે કઈ વિધિ કરવી, તુલસી માતાનું પૂજન કેવી રીતે કરવું અને તુલસી પ્રાદુર્ભાવની કથા, જે એકાદશીના દિવસે સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય તુલસી માતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.